નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે 19/12/2023 છે અને ખેડા સરદાર ચોકનો નજારો આપને બતાવીએ છીએ. અત્યારે બપોરના 3એક વાગ્યા છે અને તાપ આપ જોઈ શકો છો, ગરમી તાપ છે અને વાતાવરણ થોડી એનો બદલાઈ જાય છે અને મોસમનો બદલાયેલો નજારો આપ જુઓ છો. ફરી પાછું થોડો આછો પ્રકાશ રહે છે અને ફરી ધૂમધકતો તાપ પડે છે. શિયાળો છે પણ વાતાવરણ ચોમાસા જેવું થઈ જાય છે. અને હવે ખેડા ભદ્રકાળી ચોક પાસે આ નજારો છે. ઉત્તરાયણને હજુ તો ઘણી વાર છે, તેમ છતાં હવે પતંગો ઉડાડવાનું ચાલુ કરી નાખ્યું છે પતંગ રશિયાઓએ. પરંતુ આપણે એક વિનંતી કરીએ છીએ કે ચાઇનીઝ દોરીનો ઉપયોગ ન કરશો. ચાઇનીઝ દોરીનો ઉપયોગ કરવાનું ટાળજો મિત્રો. અને કોઈ ચાઇનીઝ દોરી વાપરતા હોય, રાખતા હોય તો એને નજીકના પોલીસ સ્ટેશનમાં જાણ કરો. પતંગ ઉડાડો પણ પારેવડાનું, આ પક્ષીઓનું ખાસ આપણે ધ્યાન રાખવાનું છે. મિત્રો, આપણે ડેલી વ્લોગના ભાગરૂપે કેટલાક વીડિયો શેર કરીએ છીએ અને આ આજનો નજારો છે, સાથે થોડા જૂના વીડિયો, અઠવાડિયા 10 દિવસના વીડિયો પણ શેર કરીશું. અને હવે લુપ્ત થતી જતી કળા બહુરૂપી છે, એમને સાંભળીએ.
ये मेरा गीत जीवन संगीत कल फिर कोई दोहराएगा, जग को हंसाने बहरूपिया रूप बदल कर फिर आएगा। रहेंगे यही अपने निशान, इसके सिवा जाना कहाँ। जी जाए जब हमको आवाज दो, हम हैं वही हम थे जहाँ। जीना यहाँ मरना यहाँ, इसके सिवा जाना कहाँ। आपका जोकर राज कपूर।
बन के तमाशा मेले में आया, मेले में आया, पूरब ना पश्चिम, उत्तर ना दक्षिण, मजहब है अपना, हंसना हंसाना, कहता है जोकर सारा जमाना, आधी हकीकत आधा फसाना, चश्मा उतारो ए मेरे यारो, दुनिया नई है, चेहरा पुराना। आपका जोकर राज कपूर।
મિત્રો, આ રાજા શોપિંગ સેન્ટરમાં બહુરૂપી ખેડામાં ફરતા હતા, એમનું થોડું આપણે યાદગીરી રૂપે શેર કર્યું છે. અને હવે આ રાજા શોપિંગ સેન્ટર છે, પાછળ માર્કેટ યાર્ડ શોપિંગ સેન્ટર છે ને આપણે છાત્રાલય શોપિંગ પાસે ઊભા છે અને અહીંયા નવો રોડ બનાવવાની કામગીરી ચાલુ છે. આગળ પણ આપણે કલેક્ટર કચેરી તરફ જવાના રસ્તા ઉપર પરા દરવાજા તરફ જતા રોડ ઉપર કામકાજ ચાલુ છે. નવો રોડ બને છે એટલે આપણે એનું થોડી યાદગીરી માટે આ થોડું ખેડાની મેમોરિયલ યાદ માટે આ વિડીયો શૂટ કર્યો છે કે 19/12/2023ના રોજ આ ખોદકામ થયું હતું અને રોડ ક્યારે બનશે અને કેટલો સમય આ રોડ બનાવવામાં થશે એની ચિંતા વેપારીઓને અત્યારે થઈ રહી છે. વેપારી મિત્રોનું કહેવું છે કે આ મુખ્ય બજાર છે એટલે સત્વરે ઝડપી આ રોડ બનાવવાની કામગીરી પૂર્ણ થાય, સાથે ટકાઉ અને મજબૂત રોડ બને તેવી પણ અપેક્ષા નાગરિકોને છે. કારણ કે આપણે જોઈએ છીએ લાલ દરવાજાની અંદર નવરાત્રિ દરમિયાન જ રોડ બનાવ્યો છે, થોડો ટાઈમમાં અત્યારે સિમેન્ટ અને કપચી છૂટા પડી ગયા છે. અને મિત્રો, હવે આપણે એક અદ્ભુત દ્રશ્ય બતાવીએ છીએ. ખેડા vatrak નદીનો સરસ દિલકશ નજારો છે. ખાડીનું કોઈ દ્રશ્ય હોય એવી આપણી vatrak નદી દેખાય છે અત્યારે, આપ જોઈ રહ્યા છો. ક્યારેક આવા મનમોહક દ્રશ્યો પણ આપ અહીંથી નીકળો તો જુઓ તો ખૂબ જ આનંદ થાય એવા સરસ દ્રશ્ય છે. એક ટ્રક નદીમાંથી રેતી ભરીને આવી રહી છે, જાણે કે સ્ટીમર આવતી હોય, નદીમાં તરતી હોય એવો સરસ નજારો છે ને, એટલે આપણે યાદગીરી માટે ખાલી આ શૂટ કર્યો છે. vatrak નદીના પટમાં ખૂબ જ અદ્ભુત દ્રશ્ય આપ જોઈ રહ્યા છો. લોકમાતા vatrak કેટલો વિશાળ પટ છે અને ગંગા, હરિદ્વાર, અલ્હાબાદના સંગમ સ્થળો હોય એવું સરસ અહીંયા vatrakનો વિશાળ પટ દેખાઈ રહ્યો છે અને ખૂબ જ સરસ દિવ્ય નજારો છે, એટલે આપણે જરા કવરેજ કર્યું છે. અને અહીંયા તમે જોઈ શકો છો જે આપણે ખેડાની નદીની રેતી ખૂબ જ પ્રખ્યાત છે અને એટલે અહીંયા રેતીનું ખનનકામ પણ ચાલે છે. અને રેતીનો જે આ લીઝ લેતા હોય છે મિત્રો, એ સરકારમાં પૈસા જ ભરી દે છે અને અહીંયાથી રેતી મોટા પ્રમાણમાં કાઢતા હોય છે. આપ જોઈ રહ્યા છો સરસ દિવ્ય નજારો છે. અને આ જે રેતીના વ્યવસાય સાથે સંકળાયેલા ભાઈઓ છે તે આપ જોઈ રહ્યા છો કેટલા જોખમ સાથે રેતી કાઢી અને કન્સ્ટ્રક્શન વ્યવસાય અથવા માટી પુરાણને એ બધા માટે રિસ્ક સાથે કામ કરે છે. આપ જોઈ રહ્યા છો ખેડાનો નજારો છે, તમને ખ્યાલ જ ના આવે, કલ્પના ન કરી શકો એવું સરસ વાત્રકનું રૂપ આપ દેખાય છે અહીંયા. અને ખૂબ જ સરસ એક અલગ પ્રકારનો આ નજારો છે, એટલે આપણે થોડું આ યાદગીરી રૂપે આ શૂટ કર્યું છે. આપણે કોઈ તંત્રનો અથવા કોઈનો વિરોધ નથી, પરંતુ સારા દ્રશ્યો ખેડા નગરજનો જોવે એટલા માટે આપણે ડેલી વ્લોગના ભાગરૂપે કેટલાક વિડીયો શેર કરીએ છીએ. અને આ થોડા દસેક દિવસની અંદર જે 2, 4, 5 વિડીયો બધા અલગ અલગ છે એ યાદગીરી રૂપે આપણે શેર કરી રહ્યા છે. આપણો નવો પુલ છે, દ્વારકાથી ડાકોર યાત્રાધામ માર્ગ, યાત્રાધામ ટુ યાત્રાધામ માર્ગ પ્રોજેક્ટ અંતર્ગતનો આ પુલ બન્યો છે સરસ. અને એથી જ આપણે વાત્રક નદીના વહેતા પાણી જોઈ રહ્યા છીએ. ખૂબ જ સરસ પવિત્ર નજારો છે. વાત્રક લોકમાતા એક પવિત્ર નદી છે અને એના દર્શન આપને કરાવીએ છીએ. અને આ સુનિલભાઈ આડેસરા છે, વિદ્યાનગરના એક દિગ્ગજ આર્ટિસ્ટ છે અને એમને પણ આપણે મળ્યા હતા અને એમની વાત સાંભળીએ.
બિલકુલ યાદગીરી જોઈએ. જૂના મિત્રો અને ખૂબ કામ કરેલું સાથે બધાએ અને ભાત ભાતની જગ્યાએ ફરેલા બધા, બહુ જ પ્રસંગોના તાજના સાક્ષી છે બાપુ અમારા.
હા હા હા,
અને ખૂબ સરસ મજાનું કામ એમને ચરોતરના પંથક માટે કામ કરેલું છે.
સુનિલભાઈ આડેસરા છે અને વિદ્યાનગરના દિગ્ગજ આર્ટિસ્ટ હતા. અને આપણા ખેડાના એક આર્ટિસ્ટ નવીન પેન્ટર આવી રહ્યા છે. થોડા દિવસ પહેલાંનો જૂનો વિડીયો છે અને એ આપણા માટે ગિફ્ટ લાવ્યા છે. આપ જોઈ શકો છો, અદ્ભુત ભેટ આપણા માટે નવીનભાઈ પેન્ટર લાવ્યા છે. પેન્સિલ વર્ક, પેન્સિલ આર્ટ અને સરસ આપણો એક ફોટો બનાવી લાવ્યા છે. પેન્સિલથી પેન્ટિંગ કરી અને આપણા માટે ગિફ્ટ આ પેન્ટ્સ લાવ્યા છે આપણું. આપણે નવીનભાઈ પેન્ટરનો આભાર માનીએ છીએ. આપ જોઈ રહ્યા છો, સરસ પેન્ટિંગ્સ છે અને થોડા દિવસ પહેલાંનું આ શૂટ કરેલું છે. આપણે નવીનભાઈ પેન્ટરનો ફરી ખૂબ જ આભાર વ્યક્ત કરીએ છીએ અને ખરેખર સરસ પેન્ટિંગ્સ બનાવ્યું છે. પેન્સિલ આર્ટ, પેન્સિલ વર્ક છે. અને ડેલી વર્કના ભાગરૂપે આપણે કેટલાક વિડીયો ભેગા થાય પછી આપણે શેર કરીએ છીએ બધા અલગ અલગ.
અને હવે મિત્રો ખેડાથી એક આપણા બજારમાંથી એક સંઘ પગપાળા યાત્રા સંઘ નીકળ્યો છે. કહેવાય છે મલાતજથી અંબાજી પગપાળા યાત્રા સંઘ છે. અને અત્યારે સરદાર ચોકમાંથી રાજા શોપિંગ સેન્ટર આગળ થઈ લોખંડિયા પુલ થઈને હનુમાનજી મંદિરે જશે અને ત્યાં આ સંઘનું રોકાણ છે, રાત્રિ રોકાણ. અને સવારે પરોઢિયા આ સંઘ ખેડાથી પ્રયાણ કરી અને અંબાજી તરફ જશે. પરંતુ સર ઝળહળાટ સાથેની આ માતાજીનો રથ છે, રોશનીનો ઝળહળાટ આપ જોઈ રહ્યા છો. અને ખેડા બજાર મધ્ય થઈને મુખ્ય રાજમાર્ગ આપણો છે, ત્યાંથી આ પદયાત્રિકો બોલ મારી અંબે, જય મારી અંબે, જય જય અંબે એના સૂત્રોચ્ચાર સાથે માતાજીનો જયકારા બોલાવતા બોલાવતા આ યુવા બધા પદયાત્રિકો મલાતજના છે ને અંબાજી પગપાળા સંઘમાં જઈ રહ્યા છે. અત્યારે ખેડાના મહેમાન છે આ. અને સરસ રોશનીથી ઝળહળતો માનો રથ છે. પાછળ છાત્રાલય શોપિંગ છે અને આપણે રાજા શોપિંગ સેન્ટર આગળ ઊભા છીએ. અને આ દિલકશ સરસ માતાજીની ભક્તિનો એક સરસ નજારો હતો, એટલે આપણે માની આરાધના કરતા આટલો વિડીયો શૂટ કર્યો છે. મિત્રો, આ સાથે આપણે ખેડાના કેટલાક દિલકશ નજારા સાથે આર્ટિસ્ટ મુલાકાતોના આજે કેટલાક યાદોને અહીંયા આજના ડેલી બ્લોગના ભાગરૂપે રજૂ કરીએ છીએ. મિત્રો, આપને આ વિડીયો ગમે તો એને લાઇક કરો, શેર કરો અને GP Series ચેનલના વિડીયો જોતા રહો. GP series channel first time જોઈ રહ્યા છો તો GP series channel subscribe કરો. જય હિન્દ, વંદે ગુજરાત.